DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ વડોદરી ભાગોળ પાસે આવેલી ઝુંપડપટ્ટીમાં રહેતા પતિ પત્ની વચ્ચે ગઈકાલે મોડી રાત્રે કોઈ કારણોસર ઝઘડો થતા ગુસ્સામાં આવેશમાં આવી જઈને પતિએ પત્નીના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા 5 દિવસની સારવાર દરમિયાન પત્નીનું મોત થયું છે. મળતી માહિતી અનુસાર ગત 18મી જાન્યુઆરીના રોજ રાત્રિના સમયે વડોદરી ભાગોળ પાસે આવેલા રાધે કોમ્પ્લેક્ષની પાછળ ચાંદોદ રેલવે ફાટક રોડની સાઈડમાં આવેલી ઝુંપડપટ્ટી ખાતે રહેતા ચિમનભાઈ તડવી અને તેના પત્ની મીનાબેન તથા માસૂમ બાળકો 3 પુત્ર અને 2 પુત્રીઓ સાથે રહીને કચરામાંથી ભંગાર વેણીને પરિવારનું જીવન ગુજારતા હતા. એકાએક 18મી જાન્યુઆરીના રોજ પતિ પત્ની વચ્ચે રાત્રિના સમયે કોઈ કારણોસર ઝઘડો ઊભો થતા પતિ ચિમનભાઈએ ઉશ્કેરાઈ જઈને આવેશમાં આવીને પત્નીને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. લોહી લુહાણ હાલતમાં મીનાબેનની પ્રથમ ડભોઈ સરકારી દવાખાને, ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેઓની 5 દિવસની સારવાર બાદ તેમનું કરુણ મોત થયું હતું. આ બનાવને પગલે હોસ્પિટલની વર્દી આધારે ડભોઈ પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી નરાધમ હત્યારા પતિ ચિમનભાઈની ધરપકડ કરી તેને જેલ ભેગો કરતા માસૂમ બાળકોમાં 3 પુત્ર અને 2 પુત્રીઓએ માતાની છત તો ગુમાવી, પરંતુ તેઓના પિતા હત્યાને કારણે જેલ જતા જ આ માસૂમ બાળકો માતા પિતા વિના નિરાધાર બની ગયા છે, જે ભદ્ર સમાજ માટે લાલબત્તી સમાન કિસ્સો બન્યો છે. હવે આ 5 માસૂમ બાળકોનું શું, ક્યાં જશે તે એક મોટો સવાલ ઊભો થયો છે.
હાલો.
ગત 24/1/2024ના રોજ એસએસજી હોસ્પિટલમાંથી ડભોઈ પોલીસ સ્ટેશનમાં એક વર્દી આવેલી, જેમાં ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના રાધે કોમ્પ્લેક્સની બાજુમાં આવેલી ઝૂંપડપટ્ટીમાંથી એક મીનાબેન વાગડ નામના ભોગ બનનાર વ્યક્તિને મરણ જાહેર કરેલ, જે અનુસંધાને આગળની કાર્યવાહી કરવા સારુંની વર્દી આવેલી. જે વર્દીને ધ્યાનમાં રાખી અત્રેના પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અને એમની ટીમને એસએસજી હોસ્પિટલમાં મોકલવામાં આવેલા. હેડ કોન્સ્ટેબલના હોય ત્યાં આગળ જે ઇન્ક્વેસ્ટ પંચનામુંની જે કાર્યવાહી ચાલુ કરેલી એ દરમિયાન દેખીતી રીતે એવું જણાયેલ કે કોઈ બોથડ પદાર્થથી માથાના ભાગે આ મરણ જનાર જે બેન છે મીનાબેન વાગડ, એઓને કોઈ હથિયાર કે બોથડ પદાર્થથી માથાના ભાગે ઘા મારેલા છે. એ અનુસંધાને એઓએ અમને જાણ કરતા અત્રેના પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગોહિલ અને એમની ટીમને ત્યાં આગળ રવાના કરેલી. ઇન્ક્વેસ્ટ પંચનામાની કાર્યવાહી મામલતદારશ્રી સમક્ષ કરાવેલી અને ડૉક્ટરશ્રીનું અભિપ્રાય લેતા આ જે મરણ જનાર મીનાબેન હતા તેઓને કોઈ બોથડ પદાર્થ માથામાં મારવાથી જ મરણ ગયેલાનું જણાવે. આ દિશામાં તપાસ કરતા ગઈ તારીખ 18/1/2024ના રોજ આ મીનાબેન અને એમના પતિ ચીમનભાઈ વાગડ, જેઓ 2 દિવસ પહેલાં જ ડભોઈ ટાઉનમાં આવેલા અને પોતાના શાળાના ત્યાં રોકાયેલા હતા. એ દરમિયાન ત્યાં આગળ જમણવારની બાબતમાં, જમવાની બાબતમાં બંને પતિ પત્ની વચ્ચે કોઈ માથાકૂટ થયેલી, જેમાં એમના મીનાબેનના પતિ એટલે ચીમનભાઈ, જે આ કામના આરોપી છે, તેઓએ માથાના ભાગે ઈંટથી બે વાર ફટકા મારેલા, જેના કારણે બેભાન થઈ ગયેલા. સૌપ્રથમ એમને સીએચસી ડભોઈમાં લાવેલા અને ત્યાંથી પછી એસએસજી હોસ્પિટલમાં વધુ સારવાર માટે લઈ ગયેલા, જ્યાં તેઓને મરણ જાહેર કરેલા. આ કામે મરણ જનાર મીનાબેનના ભાઈએ એસએસજી હોસ્પિટલ ખાતે જ ખૂનના ગુનાની ફરિયાદ આપેલી, જે અનુસંધાને આ કામના જે આરોપી છે ચીમનભાઈ, એમના પતિ, એમને પકડવા માટે તજવીજ કરવામાં આવેલી અને 1.5-2 કલાકની મહેનત બાદ ડભોઈ ટાઉનમાંથી રખડતા ભટકતા આ આરોપીને પકડી પાડવામાં આવેલ. હાલ એ જેલમાં છે.